જી, મારું નામ શાહ શિખા રીતેશભાઈ. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા અને આપણા જે સાંભળવામાં આવ્યું છે કે આપણા વેસ્ટ બેંગોલની અંદર મમતા બેનર્જીએ એમની એમની જે સત્તાની અંદર જે હાલમાં જે થઈ રહ્યું છે તે એકદમ સખત વિરોધ કહેવાય, કારણ કે નારી જ્યારે સુરક્ષિત નથી, જે એટલે મીન્સ નારી પોતે જે સત્તા સંભાળે છે ને એની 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 અંડરમાં જ એક નારી સુરક્ષિત નથી, તો આ કેટલો આપણા આખા હિન્દુસ્તાન માટે બહુ ભારે પ્રશ્ન કહેવાય કે એક નારીની સુરક્ષા. આજે નારી માટે કેટલું બધું કહેવામાં આવ્યું છે. નારીને આપણે દેવી માનીએ છીએ, એની પૂજા કરવામાં આવે છે, બરાબર ને? તો આપણે એ નારી ઉપર કેવી રીતે હાથ ઉઠાવી શકીએ? એ નારી ઉપર કેવી રીતે આપણે એને એના ગેરમરજી અગર આપણે એનો શોષણ કરીએ? એ બહુ સખત ખરાબ કામ થઈ રહ્યું છે. દરેકને નાનપણથી શીખવાડવામાં આવ્યું છે કે નારીને એક માન સન્માન મળવું જોઈએ. આજે આપણી સરકાર એ બાબતે ઘણા પ્રયત્નો પણ કરે છે. આપણી જ સરકાર આપણને નારીને આગળ વધવા માટે કેટલી બધી સુવિધાઓ પૂરી પાડે છે, અને આવા આવા જ્યારે આવા લોકો મેદાનમાં ઉતરે ત્યારે એ લોકો પોતે જ આવા કામ કરે છે. એમના નિશ્રાની અંદર જ આટલું બધું ખરાબ થઈ રહ્યું હોય તો આપણે આખા હિન્દુસ્તાન માટે આ બહુ શરમ શરમજનક વાત કહેવાય કે જ્યારે એક નારીની સુવિધા, જ્યારે એક નારી ઉપર સવાલ ઉઠે ને ત્યારે બહુ ગંભીર પ્રશ્ન બની જતો હોય છે. માટે હું દરેક દરેક એટલે દરેક વ્યક્તિને કહેવા માંગુ છું કે જે પણ થઈ રહ્યું છે એની માટે અમને ન્યાય આપો. અને એબીવીપી દરેક જ્યાં ખોટા કામ થતા છે ત્યાં હંમેશા એબીવીપી આગળ રહેશે, અને એબીવીપી નું જ લક્ષ્ય છે કે દરેક ખોટા કામ થતા હોય ને ત્યાં એ લોકો આગળ આવીને એ
આજે યુનિવર્સિટીના ગેટ ઉપર ધરણા વિરોધ કેમ કરવાનું કારણ શું હતું? આ તો તમે કહ્યું કે બંગાળના હિસાબે થયું, એટલે કઈ જાગૃતિ લાવવા તમે અત્યારે આવેલા છો?
હમ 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 હું એ જાગૃતિ લાવવા માંગુ છું. હું પોતે પણ એક ભારતીય નારી છું, એટલે હું એમનું દર્દ સમજી શકું છું કે એમનામાં એ જગ્યાએ હમણાં શું થઈ રહ્યું છે. એટલે અમારે એબીવીપી નો હમણાં એ જ મેઇન મોટિવ એ છે કે અમારે એમને ન્યાય અપાવો છે. અમારો અવાજ ભલે ત્યાં બેસેલી છે, પણ અમારો અવાજ ત્યાં સુધી જવો જોઈએ. તમારા માધ્યમ દ્વારા હું એ પ્રાર્થના, એ તમારા માધ્યમ દ્વારા હું રિક્વેસ્ટ કરું છું કે અમારો અવાજ બને ત્યાં સુધી ત્યાં પહોંચાડો. એટલો જ અમારો મોટિવ છે આજનો.